Hello friends, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ગીતાની રસોઈમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું મહાશિવરાત્રિ નિમિત્તે ખવાતું ફરાળી બટાકા, સક્કરિયા બટાકાનું શાક તે કેવી રીતે બનાવવું તેની હું રેસિપી આજે તમારી સાથે શેર કરવા જઈ રહી છું. તો ચાલો શાકને કેવી રીતે બનાવવું, તો ઓછી મહેનતે અને ઓછા સમયમાં બનાવીને ખાઈ શકાય તેવું સક્કરિયા બટાકાનું શાક. અને આને તમે ઉપવાસ ન હોય તો પણ તમે ખાઈ શકો છો. તો ચાલો સક્કરિયા બટાકાનું શાક આપણે કેવી રીતે બનાવવું એની રીત હું તમને, તો અહીંયા મેં આપણે સક્કરિયા લઈ લીધા છે, 250 જેટલા સક્કરિયા છે અને 250 જેટલા આપણે બટાકા લીધા છે. ટોટલ આપણે 500 ગ્રામ લીધા છે અને આને આપણે એક સીટીમાં આપણે એને બાફી લઈશું. તો અહીંયા એક સીટી મેં કરી છે. તો એક સીટીમાં અત્યારે બટાકા એટલા કણીદાર આવતા હોય છે ને તો એકદમ બફાઈ જતા હોય છે અને સક્કરિયા એ પણ સરસ બફાઈ જતા હોય છે. તો ચાલો એને આપણે કટ કરી લીધા છે અને એમાં આપણે મસાલો ઉમેરવા માટે ચાલો મસાલો બનાવીને બતાવું. તો બાજુ પર મૂકી દઈએ. તો અહીંયા સિંગદાણા લીધા છે થોડા હલકા શેકીને, એને પણ આપણે દરદરા ખાંડી લઈશું. મીઠા લીમડાના પાન, આદુનો ટુકડો, 2-3 લીલા મરચાં, સાથે લીંબુ અને બીજા આપણે ઘણા મસાલા. તો અહીંયા આપણે ખાંડેલું લઈ લીધું છે આદુ મરચાં અને સિંગદાણા, જીરું, તલ અને ધાણા, લીંબુ. તો ચાલો હવે આપણે વઘાર કરીએ. વઘાર માટે અહીંયા મેં તેલ લીધું છે. તેલ આપણે ગરમ થાય એટલે એની અંદર આપણે ઉમેરી દઈશું જીરું. જીરાનો વઘાર કરી લઈશું. જીરું આપણું તતડે એટલે એની અંદર મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. હવે મીઠા લીમડાના પાન પણ સારી રીતે ફૂટી ગયા છે તો એની અંદર ઉમેરી દઈશું આપણે ખાંડેલું આદુ મરચાં અંદર ઉમેરી દઈશું અને ગેસ ફ્લેમ આપણે સ્લો કરી દેવાની છે. તો શું છે કે આપણે આદુ અને મરચાં બળી ના જાય ને એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તો ચાલો એના માટે આપણે ગેસ ફ્લેમ એકદમ સ્લો રાખીશું અને આદુ મરચાંને એકદમ ધીમા તાપે આપણે શેકી. અને આ શાક જો તમે ઉપવાસ કે ના હોય તો પણ તમે આને બનાવીને ખાઈ શકો છો. આ શાક એટલું ટેસ્ટી બને છે કે અને કોઈ પણ તમારે જો ઉપવાસ અગિયારસ હોય કે પૂનમ હોય કે તમે કંઈ પણ ઉપવાસમાં આને આ બનાવીને ખાઈ શકો છો. તો ચાલો હવે આપણે થોડા લીલા ધાણા ઉમેરી દઈશું, સાથે થોડા તલ ઉમેરી દઈશું. આ બધું આપણે હલકા તાપ પર આપણે શેકી લેવાનું છે. અને અહીંયા મેં બટાકાને આપણે બાફી લીધા છે, બાફીને આપણે બનાવીશું. અને તમારે જો કાચા એમ જ બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો. અને અહીંયા આપણે સિંગદાણાનો ભૂકો ઉમેરી દઈશું. આ શાક તો એટલું ટેસ્ટમાં લાગે છે, દેખાવમાં અને ખાવામાં પણ એટલું ટેસ્ટ બને છે ને.
મીઠું આપણે ઉમેરીશું. અહીંયા મેં સિંધા નમક લીધું છે, આપણે જે ઉપવાસી નમક ખાવાનું છે અને સાદું નમક આપણે નથી આની અંદર ઉમેર. અને આ શાક જ્યારે આપણે બનાવેલું છે ને એ આપણે સકરિયા બાફેલા છે, બટાકા બાફેલા છે, એટલે આ શાક બનતા બહુ વાર નથી લાગતી અને એ એકદમ ઝડપી એવું તૈયાર થઈ જાય છે. ખાલી આપણે ફક્ત એનો વઘાર જ કરવાનો હોય છે. અને જો તમે એને કાચા બટાકા લઈને, કાચા સકરિયાને લઈને જો તમે બનાવો તો જેટલી એમાં વાર લાગતી હોય છે ને એટલી આમાં વાર નથી લાગતી. અને હવે આપણે ખટાશ માટે અહીંયા મેં લઈ લીધું છે લીંબુ, તો અડધું નંગ આપણે લીંબુ ઉમેરી દઈશું. એટલે શું છે, ખાટો મીઠો આપણે સરસ એવો ટેસ્ટ લાગે અને ખાવામાં પણ સરસ લાગે. અને હવે આપણે જે લીંબુ તો ઉમેરેલું છે, પણ જો ગળપણ આપણે તમને પસંદ હોય તો તમે ગળપણ તમે લઈ શકો છો. તો અહીંયા આપણે એક ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. એટલે શું છે કે આપણે જે લીંબુ ઉમેરેલું છે ને એનું બેલેન્સ કરવા માટે, એટલે ખાટો મીઠો ટેસ્ટ સરસ આવે. આમ બી સકરિયા તો જો મીઠા જ હોય છે, એટલે સકરિયાનો ટેસ્ટ પણ મીઠો લાગતો હોય છે, પણ જે આપણે જે લીંબુ ઉમેરેલું છે ને એ લીંબુથી થોડો ટેસ્ટ અલગ લાગશે, એટલે કે ખાટો મીઠો ટેસ્ટ. અને આ શાક તમે જો કંઈ પણ તમે આ ફરાળી થેપલા હોય કે ફરાળી કોઈ બી વડા હોય અને જો એની સાથે ન ખાવ ને તો પણ આ શાક સરસ લાગે છે. એટલે આને તમારે થેપલાની પણ જરૂર નથી, એવું આ શાક ખાવામાં લાગે છે. અને આને આ શાકની સાથે જો તમારી પાસે ફરાળી વેફર હોય, ફરાળી ચેવડો હોય, એને તમે અંદર ઉમેરીને ખાવ ને તો શું છે કે બટાકાનું ને આ સક્કરિયાનું ફરાળી ચાટ બની જતી હોય છે અને સરસ લાગે છે ખાવામાં. તો હવે આપણે આ રીતે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને શાક પણ તૈયાર થઈ ગયું છે. મિત્રો, વાતો વાતોમાં શાક બની જાય છે તરત જ. ફક્ત આનો વઘાર કરવાનો હોય છે અને ઝડપી એવું તમે આને, અને સવારથી તે સાંજ સુધી તમને ભૂખ પણ નહીં લાગે. થોડું તમે ખાઈ લો અને તમને એનર્જી રહે અને શક્તિ તમને રહે આ શાક બનાવીને આ ખાવાથી. અને સરસ આ શાક એટલું ટેસ્ટી લાગે છે ને. અને હવે આપણે એની અંદર થોડા ધાણા છંટકાવ કરી દઈશું, એટલે સરસ આપણે આના શાકની સાથે જો તમે કોઈ પણ જે આપણે દહીં હોય કે તમે પરાઠા એની સાથે પણ તમે આને ખાઈ શકો છો. અને જો તમારી પાસે ઉપવાસ ન હોય ને તો પણ તમે આને બનાવીને ખાઈ શકો છો. આશા રાખું છું કે ફ્રેન્ડ તમને આ ફરાળી રેસિપી જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, પસંદ આવી હોય ને તો એક લાઈક જરૂર આપી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હું તમને અહીંયા લઈને બતાવું છું, જોઈ શકો છો. તો તૈયાર છે આપણું. ફરી મળીશું નવી રેસિપી.